Porbandar Municipal Corporationએ વધુ એક વખત ડિમોલેશનની કામગીરી હાથ ધરી છે. શહેરના છાંયાચોકી ચાર રસ્તાની નવાપુરા સુધીના રસ્તા પર બંને સાઇડમાં દુકાનોના ઘરોના ઓટલાઓ સહિત દબાણો દૂર કરવામાં આવ્યા છે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર મનન ચતુર્વેદી શહેરમાં પેશકદમી કરનાર લોકોને પણ અપીલ કરી હતી કે જે પણ લોકો દબાણો કર્યા છે તે સ્વેચ્છાએ દબાણો દૂર કરે, જેથી તેઓને પણ સરળતા રહે અને અમારે પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરવી પડે. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં પોરબંદરમાં રાજકીય પક્ષોના મતના રાજકારણના કારણે પોરબંદરમાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર દબાણો અને બાંધકામો થયેલા છે. તેને દૂર કરવામાં આવે તો ચોમાસામાં વરસાદી પાણી ભરાવવાના પ્રશ્ને પણ ઘણે અંશે રાહત મળે તેમ છે, કારણ કે કુદરતી પાણી નિકાલની જગ્યાઓ પર પણ દબાણો થયેલા છે.
પર ચોકડીનો જે રસ્તો છે એ રસ્તા પર અમે 200થી વધુ જણાને રસ્તા પૈકીના દબાણ માટે નોટિસ આપેલ હતી. ઘણા બધા લોકોએ સ્વેચ્છાએ દબાણ પણ જાતે દૂર કરેલું છે. આ રાજાશાહી વખતનો રસ્તો છે જે 18થી 20 મીટર જેટલો પહોળો છે, આને મહાનગરપાલિકાએ આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવાનો ધાર્યું છે. એટલે આગામી સમયમાં આને રોડ તરીકે વિકસાવવા માટે અત્યારે પ્રથમ તબક્કે દબાણ દૂર કરવા માટે કાર્યવાહી આજે હાથ ધરવામાં આવી.
ગુજરાતમાં અસામાજિક.